આપ જોઈ રહ્યા છો Star News Gujarati Live.
દાહોદમાં ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટી ખાતે આંખોની તપાસ તથા મફત ચશ્મા વિતરણ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. ગુજરાત રાજ્ય રેડ ક્રોસ સોસાયટીના ચેરમેન શ્રી અજયભાઈ પટેલના વિઝન હેઠળ ગુજરાતના ગરીબ તેમજ મધ્યમ વર્ગના વ્યક્તિઓને આરોગ્યલક્ષી સેવા મળી રહે તે માટે અનેક વિવિધ સેવા પ્રકલ્પો કરી રહ્યા છે. જેમાં ગુજરાતની પ્રજાની આંખોને તકલીફથી રાહત આપવા મફત ચશ્માની સગવડ મળે તે હેતુથી દાહોદ ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટી દ્વારા દાહોદ મુકામે આંખોની તપાસ અને મફત ચશ્મા વિતરણ કેમ્પ કરવામાં આવ્યું, જેમાં દાહોદમાં 350થી પણ વધારે આંખોના દર્દીઓની તપાસ કરવામાં આવી અને તેમને મફત ચશ્મા વિતરણ કરવામાં આવ્યું હતું. Reporter Shailesh Kumar Rathod, Star News Gujarati Live, Dahod.
Dahod જિલ્લા પોલીસ દ્વારા દાહોદના નાગરિકોના સહયોગથી આગામી દિવસોમાં જે ઈદે મિલાદ અને ગણપતિ વિસર્જન તહેવાર આવી રહ્યા છે, એ તહેવારો નિમિત્તે એક કોમી સૌહાર્દનું વાતાવરણ બને અને દાહોદ જિલ્લામાં ખાસ કરીને જ્યારે સિકલ સેલ એનિમિયાની બીમારી બહુ મોટા પ્રમાણમાં છે, તો લોકોને ઝડપથી લોહી મળી રહે એવા શુભ આશયથી દાહોદ જિલ્લા પોલીસ દ્વારા રેડક્રોસ સોસાયટીના સહયોગથી આજે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવી રહ્યું છે અને વિશાળ માત્રામાં લોકો રાજી ખુશીથી અને ખૂબ જ સારી પોઝિટિવ ભાવનાથી લોકો જોડાઈ રહ્યા છે અને ખૂબ સારી બાબત છે.
જિલ્લા પોલીસ વિભાગ દાહોદ જિલ્લા તેમજ સમસ્ત પોલીસ સ્ટાફ એને ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી દાહોદના સંયુક્ત ક્રમે આજે અહીંયા એક કોમી સૌહાર્દ્ય ઊભું કરવા માટે એક બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. આ બ્લડ ડોનેશન કેમ્પ સવારે અમે અહીંથી અને 10 વાગે બ્લડ ડોનેશન કેમ્પની શરૂઆત કરી હતી. સારી એવી સંખ્યાઓમાં લોકોએ આવી અને બ્લડ ડોનેટ કર્યું છે અને અત્યારે બ્લડ ડોનેશન ચાલુ જ છે. આ બ્લડ ડોનેશન કેમ્પમાં અમારે જે જે બી દાતાઓ, ડોનર આવીને અત્યારે બ્લડ ડોનેટ કર્યું છે, એ સૌ બ્લડ ડોનરનો ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી તે જેમને સૌનો મારો જેને કે આભાર વ્યક્ત કરું છું. સૌને મારું thanks. હું અને જે અહીંયા જે આખું જેને કહીએ ને કે જે પોલીસ વિભાગ છે, એસપી સાહેબ, ડીવાયએસપી સાહેબ તેમજ સમક્ષ પોલીસ વિભાગ કે જેમને અત્યારે અહીં આવીને અમને એક બ્લડ ડોનેશન કેમ્પ કરવા માટે અમને એક બ્લડ રેડક્રોસ સોસાયટીને ઓપોર્ચ્યુનિટી આપી, સમગ્ર પોલીસ તંત્ર બધાનો હું જેને કહીને ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી વતી આભાર માનું છું. હું જવાહર શાહ, માનદ મંત્રી, રેડક્રોસ સોસાયટી, દાહોદ.